એકસો એકવીસ વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે શનિદેવ, ધનુરાશિ વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ એકસો એકવીસ વર્ષ બાદ શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં જતાની સાથે જ ચાંદીના પગમાં ધારણ કરવા જઈ રહ્યા છે, જેની અસર તમામ બાર રાશિઓમાં જોવા મળશે. પરંતુ મિત્રો, ધનુ રાશિના જાતકોને શનિદેવનો આ સમય તમારા મિત્રો સાથે સારો રહેવાનો છે. હા મિત્રો, તો મિત્રો, તમે આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિદેવ માર્ચ બે હજાર પચીસમાં પોતાની રાશિ બદલતાની સાથે જ ચાંદીના પગમાં ધારણ કરશે, જેના કારણે શનિ ધન રાશિ માટે બીજા અને ત્રીજા ભાવનો સ્વામી છે. પરંતુ માર્ચ બે હજાર પચીસમાં તેમનો સંક્રમણ ચાર રાશિના રાશિવાળા લોકોમાં થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિની પ્રકૃતિ સૌથી ક્રૂર માનવામાં આવે છે, પરંતુ જો શનિ તમારા પર પ્રસન્ન હોય તો ગરીબ વ્યક્તિને પણ રાજા બનાવી શકાય છે. મિત્રો, શનિને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ કોઈને કોઈ સમયે શનિની સાદે સતી કે ધૈયાનો સામનો કરવો જ પડે છે. આ સિવાય શનિની પાય પણ છે, જે પોતાની સ્થિતિ અનુસાર શુભ અને અશુભ ફળ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની રાશિમાં ફેરફાર એ તમારા ચંદ્રની રાશિમાં જે ઘરમાં બેઠો છે તેના પરથી નક્કી થાય છે. તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં ગુરુ ગ્રહ ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી મીન રાશિમાં રહેશે, ત્યારબાદ તેની યાત્રા મેષ રાશિમાં શરૂ થશે. તે જ સમયે શનિદેવ ચાંદીના પગથી ધનુ રાશિને જ લાભ આપશે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો વ્યક્તિની કુંડળીમાં જન્મ રાશિમાંથી શનિ બેમાં, પાંચમા અને નવમા ભાવમાં હોય તો ચાંદીનો પગ બને છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં શનિ મીનમાં જવાથી ધનુ રાશિને વર્ષ બે હજાર સત્યાવીસ સુધી માત્ર લાભ મળશે. શનિદેવ દ્વારા કરવામાં આવેલ પગ તમને દરેક મુશ્કેલીને દૂર કરવામાં મદદ કરશે. હા મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે જે શનિદેવના ચાંદીના પગ પહેરવાથી તેમનું જીવન ઉન્નત થશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મના પરિણામો આપનાર શનિદેવનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ધનુ રાશિના તમામ લોકો પર પ્રભુના આશીર્વાદ હંમેશા બની રહે અને પ્રભુની કૃપાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવે. નંબર એક, ધનુ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ પોતાની રાશિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં સંક્રમણ કરતાની સાથે જ ધનુરાશિ માટે ચાંદીનો પગ પહેરશે, ત્યારે કર્મફળ આપનાર શનિદેવ દ્વારા બનાવવામાં આવે ચાંદીનો પગ તમને વિશેષ પરિણામ આપશે. હા, ચાંદીની પરિસ્થિતિ હોવા છતાં તમારા મિત્રોની સાથે ચાંદીની સ્થિતિ સંતુલિત થશે. શનિદેવની કૃપાથી તમને ઉન્નતિ અને ઉન્નતિ મળશે. જો તમે આમ કરતા રહેશો તો આર્થિક વિકાસના ઘણા માર્ગો ખુલશે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. પૈસાના કારણે અટકેલા તમારા કામ પણ શરૂ થશે. જે લોકો માર્ચ બે હજાર પચીસમાં નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે તે બિઝનેસમાં કેટલાક ઉતારચઢાવનો સંકેત આપે છે. પરંતુ મિત્રો, તમને નાણાકીય લેવડદેવડ સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે. નંબર બે, ધનુ રાશિના જાતકો માટે આ સમય કારકિર્દીની દૃષ્ટિએ ખૂબ જ વ્યસ્ત રહેશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી બનેલો ચાંદીનો સિક્કો તમારા માટે શુભ ફળ આપશે, જેના કારણે તમે પ્રગતિના માર્ગે આગળ વધશો. શનિદેવના પણ ઘણા બધા આશીર્વાદ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે જે કોઈ પણ વ્યવસાય કરે છે, તેઓ પોતાનો વ્યવસાય કરી રહ્યા છે. શનિદેવની કૃપાથી ધંધો ધીમે ધીમે આગળ વધશે. તમારી આવકમાં વધારો થશે. તમે કંઈક નવું શીખતા રહેશો. આ સમયે તમે તમારા વ્યક્તિત્વ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમે તમારી મહેનત દ્વારા તમારા કાર્યસ્થળ પર તમારું સ્થાન ઊંચું કરશો. સમાન નોકરી અને પૈસાવાળા લોકોને આ સમયે તેમના બોસ તરફથી કંઈક મહત્વપૂર્ણ મળશે, જેના કારણે તમે તમારી કારકિર્દીમાં સકારાત્મક પ્રદર્શન કરશો. હા મિત્રો, પરંતુ મિત્રો, તમારા કેટલાક ગુપ્ત દુશ્મનો આ સમયે તમારી વિરુદ્ધ ચાલ કરી શકે છે, તેથી તમારે તમારી સત્તાવાર વસ્તુઓ કોઈની સાથે શેર ન કરવી જોઈએ. જે લોકો ત્યાં જઈને પ્રાઇવેટ કામ કરે છે તેમને ખાસ ફાયદો થશે. જેઓ નોકરીની શોધમાં છે તેઓને સારા કામ મળશે, જેનાથી શનિદેવની કૃપાથી આ સમય સારો રહેશે. આ સમયનો અને સમયને તમારા હાથમાંથી સરકી જવા ન દો.
સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે દેશવાસીઓ પોતાનો નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છે. તેમનો બિઝનેસ ઘણો આગળ વધશે. શનિદેવ દ્વારા બનાવેલો ચાંદીનો સિક્કો તમને વિશેષ પરિણામ આપશે. નોકરી, પૈસા, દેશવાસીઓ માટે પ્રમોશનના ચાન્સ છે. તેનાથી તેમનો તણાવ ઓછો થશે, તેમના જીવનમાં માત્ર ખુશીઓ આવશે અને તમારી કારકિર્દી બનાવવામાં મદદ મળશે. બે નવ વીસ માર્ચ ઓગણીસો પચીસથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. જે લોકો લોન આપવાનું વિચારી રહ્યા છે તે લોન આપતી વખતે તમારા વડીલોની સલાહ અવશ્ય લો, તે તમારા માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, તેમની આઝાદીના દ્વાર ખતમ થઈ જશે. કારકિર્દીની દૃષ્ટિએ તમારા માટે ખૂબ જ શુભ સમય છે. આ પસાર થશે. નંબર ત્રણ, ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ આપવાના છે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત રહેશો તો તમને અનુકૂળ પરિણામ મળશે. શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે તેઓને ખૂબ જ મહેનત કરવી પડશે, તો જ તેઓ સફળતા મેળવી શકશે. જેઓ વિદેશમાં જઈને પણ તમારા સપનાને પૂરા કરી શકશે. સરકાર તરફથી કેટલાક સારા સમાચાર સાંભળવા માટે જો તમે જો તમે ફોર્મ માટે અરજી કરી હશે તો તમને તેમાં સફળતા મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં ચાંદીના પગમાં શનિ ધારણ કરે છે. નંબર ચાર, ધનુ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તેનાથી ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન કન્યા રાશિના લોકો લાંબા સમયથી પોતાના ધંધાના સપના પૂરા કરી શકે છે. પુત્ર શનિદેવ આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. જેમણે પોતાનો ધંધો શરૂ કર્યો છે તેમનો વ્યાપાર દેશવિદેશમાં ચાર ગણો વધશે અને પાર્ટનરશીપમાં ધંધો કરનારાઓને સફળતા મળશે. વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો.
નંબર પાંચ, ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવીને ચાંદીની પાંખો ધારણ કરશે તો તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર પણ શનિની સાનુકૂળ અસર પડશે. પરિવારમાં અણબનાવ ચાલી રહ્યો છે. હવે સૂર્યપુત્ર શનિદેવની કૃપા સમાપ્ત થશે, પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે, જેના કારણે તમને અનુકૂળ પરિણામ મળશે. દોસ્તો, લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ દુવિધાઓનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ છે. જે કોર્ટમાં જાય છે, જે લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોનો સામનો કરી રહ્યો છે, તેની સમસ્યાઓનો અંત આવશે. કોર્ટના કેસોમાં તમે જીતશો, જેના કારણે તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, શનિદેવની કૃપાથી તમને બાળકો તરફથી ઘણી ખુશીઓ સાંભળવા મળી શકે છે. જ્યારે તમે આ સમય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી ફાયદો થશે. તમારા મિત્રો સાથેના વિવાદોથી ખૂબ જ ખોટું થશે. શનિદેવની કૃપાથી તમારી જિંદગી ખુશ રહેશે. ભાઈઓ વચ્ચે ચાલવાનું સમાપ્ત થઈ જશે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ હશે. તમારા પડોશીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. એ જ સ્ત્રીઓ જે ખૂબ ખુશ છે. જે લોકો લાંબા સમયથી સંતાનની ઈચ્છા કરી રહ્યા છે તેમની ઈચ્છા પૂરી થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવધાની રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. નંબર છ, ધનુરાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં ચાંદીમાં પગ મૂકશે ત્યારે સ્વાસ્થ્યની દૃષ્ટિએ નીચેનામાંથી કયું પરિણામ મળી રહ્યું છે? હા મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આ સમયે હાર્ટ બીપી જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તમે ગંભીર પીડાથી પીડાઈ શકો છો, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે અને તમારે ઘણું ટાળવું પડશે. જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે. હા મિત્રો, તમને સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે. તમારે કસરત અને યોગ કરીને તમારી જાતને સ્વસ્થ રાખવાની છે. આ સમયે તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી. વીસ માર્ચ ઓગણીસો પચીસની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામ લાવશે. તેથી તમારે આ સમયે શનિદેવના શુભ પક્ષને કારણે તમે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગે ચાલશે અને તમારા મનમાં પવિત્ર વિચારો આવશે.
તમે ગરીબોની ઘણી મદદ કરશો. Shanidev મહારાજની કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, તમે શનિદેવને હંમેશા ખુશ રાખવાની કોશિશ કરો. મિત્રો, શનિદેવની ચાંદીની પાયા તમને મુશ્કેલીમાં મૂકે નહીં. તમારા પર શનિદેવનો આશીર્વાદ છે. બોક્સ કરો અને વિડિયો લાઇક કરો, શેર કરો, જેથી કર્મનું પરિણામ મળે. આપનાર ભગવાન શનિદેવના આશીર્વાદ સદાય આપ સૌ પર રહે. ધન્યવાદ.